ભાવનગરના પૂર્વ કાઉન્સિલર અને ભાજપના નેતાના મનમાં કીચડ ઘૂસી ગયો હતો અને કીચડ એવો હતો કે આ દેશમાં વસતા મુસલમાન ભારતને વફાદાર નથી, આ બધા જ મુસલમાનોને ભારત બહાર તગડી દેવા જોઈએ. આવું તેમણે સોશિયલ મીડિયા ઉપર જાહેર નિવેદન કર્યું હતું અને ભાજપના નેતાને ફાંકો હતો કે સરકાર અમારી છે, શું થશે? પણ હવે ભાવનગરની પોલીસે ભાજપના નેતાનો ફાંકો ઉતારી નાખ્યો છે. નોંધાઈ છે ફરિયાદ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણી કમનસીબી એવી છે કે સારી વાત કરનાર કોઈ માણસ હોય, સારી વાત કરનાર કોઈ નેતા હોય, સારી વાત કરનાર કોઈ કલાકાર કે ઉદ્ઘોષક હોય, આપણને સારી વાત પસંદ આવતી નથી. આપણી સ્થિતિ મદારીના તમાશાને તેડું ના હોય તેવી છે. કોઈ માણસ ગાળો ભાંડે તો ગાળો ભાંડનારની આસપાસ ટોળું જમા થઈ જાય છે. આવી જ ગાળો ભાંડવાની ઈચ્છા ભાજપના ભાવનગરના નેતા અમર આચાર્યને થઈ અને તેમને એવું થયું કે પહેલાં હું કાઉન્સિલર હતો, પહેલાં હું શહેરનો મહામંત્રી હતો, પણ હવે કોઈ મને ગણકારતું નથી, મારી નોંધ લેવામાં આવતી નથી. ચાલો એવું કંઈક કરીએ કે ભાજપમાં અને ભાવનગરમાં મારી વાહવાહી થઈ જાય. એટલે અમર આચાર્યએ પોતાના ફેસબુક ઉપર લખ્યું કે આ દેશમાં વસતા મુસલમાનોને તગડી નાખવા જોઈએ, આ દેશમાં વસતા મુસલમાનોને જન્નત નસીન કરી દેવા જોઈએ, કારણ કે તેઓ ભારતને વફાદાર નથી. આમ તેમણે લાંબી પોસ્ટ લખી નાખી, પણ પછી ખબર નહીં શું થયું. મુસલમાનોને ભાંડ્યા પછી કોઈએ સલાહ આપી હશે કે ભાઈ ફસાઈ જઈશ, મરી જઈશ, ઉતારી લે આ પોસ્ટ. એટલે તેમણે પોસ્ટ ઉતારી લીધી. અમારા ભાવનગરના સંવાદદાતા યશપાલસિંહ ચૌહાણે તેમની સાથે વાત પણ કરી. પહેલા આ વાત પણ તમે સાંભળી લો.
હા, યશપાલ બોલું છું અમરભાઈ, નવજીવન ન્યૂઝમાંથી.
Navajivan News
જી
નામ પહેલી વાર સાંભળ્યું.
હા, નવજીવન ન્યૂઝમાં. અચ્છા અમરભાઈ, કાલે આપના ફેસબુક પેજમાં આપે પોસ્ટ મૂકી હતી, હિન્દુઓ જાગો અને મર્દ બનો અને આ કટમુલાઓને જન્નત નસીન કરાવી દો, એવી બે ત્રણ આપની પોસ્ટ હતી સાહેબ. શું છે સમગ્ર વિગત એમાં?
હવે એમાં છે ને
જી
પશ્ચિમ બંગાળમાં થયું ને પછી આગળ વધતું ગયું.
બરાબર.
હવે એ ગુજરાત સુધી પહોંચે
બરાબર સાહેબ,
એની રાહ તો કાંઈ જોવાય નહીં.
બરાબર.
તો એની તૈયારી આપણે કરી રાખવી જોઈએ ને અત્યારથી જ.
અચ્છા, અને એક આપણે કંઈક તમે બીજી એક પોસ્ટ કરી છે, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તમને વિનંતી કર્યું છું, એ એ શું હતું સાહેબ એમાં?
હા, એમાં એવું છે કે આપણે ડિફેન્સ એકેડમી છે
જી. બરાબર.
ભારતને,
બરાબર સાહેબ.
તો એ ડિફેન્સ એકેડમી નામ ન હોવું જોઈએ. હવે ડિફેન્સ બહુ કર્યું આપણે.
બરાબર.
તમે ક્રિકેટમાં સમજો ને કે ડિફેન્સ એટલે આપણે મારીએ નહીં, આમ આમ ટચ કરી લઈએ,
બરાબર.
પણ ઓફેન્સ એટલે કે આપણે છગડા મારીએ એમ.
બરાબર.
તો ડિફેન્સ એકેડમીની બદલે ઓફેન્સ એકેડમી બનાવો હવે, હવે મારો એમ.
અચ્છા, પણ પણ અમરભાઈ, તમને નથી લાગતું કાયદો ને વ્યવસ્થા છે, એને ન્યાય આપવા માટે કોર્ટ છે, પોલીસ છે, એ ન્યાય આપી શકે? આ તમે જે પોસ્ટ મૂકી છે એનાથી બીજા સમાજની કોઈની લાગણી દુભાય?
હા, અમારી લાગણી દુભાઈ છે ને. પશ્ચિમ બંગાળમાં બળાત્કારો થાય છે,
બરાબર.
બંગાળમાં બળાત્કારો થાય છે, બિહારમાં બળાત્કારો થાય છે, અમારી લાગણી દુભાઈ છે સામે.
અચ્છા, અને ગુજરાતમાં આવા બનાવો બને છે, ખાસ કરીને આપ ભાવનગરથી છો, ભાવનગરમાં આવા બનાવો બનતા હોય છે.
ના, ભાવનગરમાં એવા બનાવ નથી બન્યા હજી,
બરાબર.
પણ ગુજરાતમાંય નથી બન્યા, પણ એવું બધું બને એની રાહ જોવાની છે આપણે.
બરાબર. સમજી ગયો. અને અત્યારે અમરભાઈ, આપનું ફેસબુક એકાઉન્ટ જોયું, એમાંથી આપ તમામ પોસ્ટો હવે ડિલીટ થઈ ગઈ છે આજે, તેનું શું કારણ સાહેબ?
એનું કારણ છે ને, મારા ઘરના વડીલ છે ને, એ એમણે મને કઢાવડાવી, મને કે આપણે કાઢી નાખતો હતો આ, એને હું ના પાડી શકું એમ હતો નહીં.
હા. હા, સમજી ગયો, સમજી ગયો. અને ભાજપમાં આપનો શું અત્યારે હોદ્દો છે સાહેબ?
હું ભાજપના સિનિયર કાર્યકર્તા છું.
અચ્છા, અને અગાઉ શું હોદ્દા હતા સાહેબ આપણા?
હું અગાઉ મહામંત્રી હતો.
શહેર ભાજપમાં ભાવનગર
મહામંત્રી.
મહામંત્રી હતા. સમજી ગયો, સમજી ગયો અમરભાઈ.
હમ હમ
ઓકે અમરભાઈ, હો જી જી. આ પોસ્ટ આપે મૂકી હતી ને ટૂંકમાં ત્રણ પોસ્ટ આપની જ હતી ને એમ?
હા, મારી જ હતી.
જી જી અમરભાઈ, જી અમરભાઈ.
આમ ભાજપના નેતા અમર આચાર્ય બહુ બહાદુરી કરી રહ્યા હોય તેમ કબૂલ કરે છે કે હા, તેમણે ફેસબુક ઉપર મુસલમાનોને ભાંડ્યા હતા. અમર આચાર્યને કદાચ ફાંકો હશે કે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, આ કાયદો અમારા ખિસ્સામાં છે, આવા ફાંકા બહુ બધાના હોય છે. પણ ભાવનગર પોલીસને સલામ કરવી પડે, કારણ કે ભાવનગરનો એક નાગરિક છે જેનું નામ છે ફિરોઝ પરમાર. ફિરોઝ પરમાર પહોંચે છે પોલીસ મથકે અને કહે છે મારે ફરિયાદ આપવી છે અમર આચાર્ય સામે, કારણ કે અમર આચાર્યએ હિન્દુ મુસલમાનમાં ડખો થાય તે ભાષામાં વાત કરી છે. અમર આચાર્યએ હિન્દુ મુસલમાનને લડાવી નાખવાનું કામ કર્યું છે. આમ સોશિયલ મીડિયાનો દુરુપયોગ કર્યો છે. ફિરોઝ પરમારની ફરિયાદ પછી સાયબર સિલેક્શનમાં આવે છે, તપાસ કરે છે અને કન્ફર્મ થાય છે કે જે ફેસબુક એકાઉન્ટ ઉપરથી મુસલમાનોને ગાળો ભાંડવામાં આવી તે અમર આચાર્યનું જ છે. એટલે ફિરોઝ પરમારની ફરિયાદ નોંધી અમર આચાર્યને આરોપી બનાવવામાં આવ્યા છે. કોઈને એવું લાગતું હોય કે સરકાર અમારી છે એટલે અમે બેફામ થઈ જઈશું, તો મર્યાદામાં રહેજો, કારણ કે સરકાર કોઈની પણ હોય કાયદો કામ કરે છે. ક્યારેક મોડો કામ કરે છે, ક્યારેક સરકાર જેની છે એનો કાર્યકર હોય તો થોડી સહાનુભૂતિ રાખે છે, પણ ફરિયાદ તો નોંધવી જ પડશે, કાર્યવાહી તો થશે. તમારા મનમાં આ પ્રકારનો કીચડ હોય તો કાઢી નાખજો, કારણ કે આ કીચડ સામેવાળા ઉપર તો ઉડશે પણ તમને પણ જીવવા નહીં દે. તો આ છે Navajivan News. જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.